Amreli જિલ્લાના લીલિયા તાલુકાના આંબા ગામે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ પ્રવીણ તોગડિયા પહોંચ્યા હતા. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો અને ખેત મજૂરોને મદદરૂપ થવા માટે મહાનગરોના ઉદ્યોગપતિઓ પાસેથી સહાય એકત્ર કરી ગામમાં અર્પણ કાર્યક્રમ યોજાયો. નાના ખેડૂતોને રાશિ અર્પણ કરીને ગ્રામજનોને રાહત મળી. પ્રવીણભાઈએ જણાવ્યું કે ગામનો પૈસો ગામમાં જ વપરાય તો સાચો વિકાસ શક્ય બને. ગામના યુવાનો અને મહિલા મંડળના સહકારથી કાર્યક્રમ સફળ રહ્યો હતો.
જે આંબા ગામ મુકામે સવારે ગઢડા તાલુકામાં, સાંજે લીલિયાના સાજનટીંબામાં અને આવતીકાલે અટાલિયામાં, આવા ચાર ગામોમાં એક ગામના જ શહેરમાં રહેનારા લોકો પાસેથી પૈસા એકઠા કરાવી ગામના જ પૈસા ગામમાં ખેડૂતોને નાના મોટા અપાવવા એવા કાર્યક્રમમાં આજે આંબામાં આવ્યો છું. અને આખા ગુજરાતમાં અનેક ગામડાઓમાં ગામના લોકો શહેરમાં રહે એમની પાસે પૈસા એકઠા કરી અને ખેતીમાં નુકસાન ગયું છે ખેડૂતોને મળે, પૈસા અમે લેતા નથી, ગામના લોકો જ એકઠા કરે અને ગામમાં જઈને આપી આવે એ અભિયાન ચાર પાંચ દિવસથી શરૂ કર્યું છે. એના ક્રમમાં અહીંયા આંબામાં અને સાંજે સાજન ટીંબા જઈ રહ્યો છું.